નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. જુનાગઢમાં કોરોનાનો એક કેસ નોંધાયો. ઝાંઝરડાના વૃદ્ધનો રિપોર્ટ પોઝિટિવ આવતા તંત્ર દોડતું થયું. જો કે સિવિલને ચોપડે એક પણ દર્દી નહીં. વિસાવદર વિધાનસભા બેઠક માટે ભાજપે સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરી. બે પૂર્વ ધારાસભ્યોએ દાવેદારી નોંધાવી. જો કે બંનેનો એક જ સૂર, ભાજપ જીતવું જોઈએ. પીએમ મોદીના કાર્યક્રમમાં મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ આદેશ વગર જતા રહેતા કોર્પોરેશનની કચેરીઓ સુમસામ. વિપક્ષે કમિશનરને તપાસ કરવા રજૂઆત કરી. અને અગાઉ અલ્ટિમેટમ આપ્યું હતું એ રીતે મહાનગરપાલિકાના સફાઈ કામદારોએ પાલિકાના પ્રાંગણમાં જ કર્યા ધરણા. હજુ ઉકેલ નહીં આવે તો 2 જૂનથી સફાઈ બંધ કરવાની ઉચ્ચારી ચીમકી. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.